વૈશાખ માસને શુક્લની એકાદશીને મોહિની એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે અને ઉપવાસ પણ રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે એકાદશીનું વ્રત રાખવાથી બધા પાપોથી મુક્તિ મળે છે. જાણે કે અજાણે આપણાથી કે કંઈ પણ ખોટા કામ કર્યા હશે, જે કંઈ પણ પાપ થાય છે તે બધા પાપ નષ્ટ થઈ જાય છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને મોહિની અવતાર લીધો હતો. એક પૌરાણિક katha અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કરી અમૃતને પ્રાપ્ત કર્યું હતું, જ્યારે દેવ અને દાનવો બંને અમૃત માટે લડતા હતા અને બંને અમૃતને પ્રાપ્ત કરીને અમર બનવા માંગતા હતા, ત્યારે દાનવોએ અમૃત કળશ છીનવી લીધું. હવે દેવતાઓને બચાવવા માટે ભગવાન શ્રીહરિ વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કર્યું અને પોતાની મનમોહક સુંદરતાથી અસુરોને મોહિત કરી દીધા અને તેને અમૃત પીવાથી રોકી દીધા. પછી બધા દેવતાઓએ અમૃત પાન કર્યું અને બધા અમર થઈ ગયા. આમ મોહિની એકાદશીને મોહભંજન એકાદશી પણ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર મોહિની એકાદશીનું વ્રત કરવાવાળા સાંસારિક સુખની અનુભૂતિ કરી અંતમાં મોક્ષની પ્રાપ્તિ કરે છે. આ વ્રતના પૂર્ણ પ્રભાવથી બધા પાપોથી મુક્તિ મળે છે. હવે આપણે જોઈએ કે સાલ બે હજાર ચોવીસમાં મોહિની એકાદશીનું વ્રત ક્યારે રાખવામાં આવશે, વ્રતના પારણા ક્યારે કરવામાં આવે અને એકાદશી અને દ્વાદશી તિથિ ક્યારથી ક્યાં સુધી હશે, આ બધી માહિતી અમે તમને જણાવવાના છીએ. વ્રતમાં આપણે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ અને આ દિવસે ભગવાન વિષ્ણુને ભોગ લગાવવો જોઈએ કે નહીં. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મોહિની એકાદશી તિથિ અઢાર મે અને શનિવારનું સવારમાં અગિયાર વાગ્યે અને ચોવીસ મિનિટે શરૂ થશે અને જે ઓગણીસ મે અને રવિવારની બપોરે એક વાગ્યાને પચાસ મિનિટે સમાપ્ત થશે. એટલા માટે ઓગણીસ મે રવિવારની એકાદશીનું વ્રત રાખવું જોઈએ, કારણ કે એકાદશીનું વ્રત રાખવું તે દિવસે શુભ માનવામાં આવે છે અને જે દિવસે એકાદશી અને દ્વાદશ એમ બંને તિથિઓના મેળ હોય. ઓગણીસ મેના દિવસે એક વાગ્યા અને પચાસ મિનિટ સુધી એકાદશીની તિથિ છે અને તેના પછી દ્વાદશ તિથિ પ્રારંભ થઈ જાય છે. એટલા માટે ઓગણીસ મે રવિવારના દિવસે વ્રત રાખવામાં આવશે અને અમે તમને જણાવી દઈએ કે આ વખતે બે એકાદશીના કોઈ યોગ નથી.
તારીખ ઓગણીસ મેને રવિવારનો સૂર્યોદયનો સમય રહેશે સવારમાં પાંચ વાગ્યા અને સુડતાલીસ મિનિટ અને સૂર્યાસ્તનો સમય રહેશે સાંજે છ વાગ્યા અને અઠ્ઠાવન મિનિટ. પૂજા પાઠના માટે બ્રહ્મ મુહૂર્તનો સમય બધાયથી શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ સમયમાં કરેલ પૂજા પાઠ અને પ્રાર્થના સીધું ભગવાન સુધી પહોંચી જાય છે. આ એ આ શુભ સમય રહેશે સવાર ચાર વાગ્યા અને દસ મિનિટથી ચાર વાગ્યા અને ઓગણસાઠ મિનિટ સુધી. આમ તો વૈશાખનો મહિના ચાલી રહ્યો છે અને આ મહિને સવારે ઉઠીને સૂર્યોદયથી પહેલા સ્નાન દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે આપણે જોઈએ કે દ્વાદશી તિથિના વિશે તો ઓગણીસ મે અને રવિવારના બપોરે એક વાગ્યા અને એકાવન મિનિટથી દ્વાદશી તિથિ આરંભ થશે, જેનું સમાપન થશે ત્રીસ મે અને સોમવારના બપોરે ત્રણ વાગ્યા અને ઓગણસાઠ મિનિટે. ત્રીસ મે સોમવારની એકાદશી વ્રતના પારણા કરવામાં આવશે, જેનો શુભ સમય પાંચ વાગ્યા અને સુડતાલીસ મિનિટથી આઠ વાગ્યા અને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. આ એક ખૂબ શુભ સમય છે અને આ સમયમાં તમારે એકાદશી વ્રતના પારણા કરવાના છે. આ દિવસ સોમવારનો દિવસ છે, તો તમે સોમવારનું વ્રત રાખો છો તો અન્ન ખાઈને પારણા ક્યારેય ન કરવા જોઈએ. તમે જળ અને તુલસી દલથી અથવા તો ફળોથી તમારા વ્રતના પારણા કરવા જોઈએ. મોહિની એકાદશીના દિવસે ભગવાને સાકાર ટેટી અને કાકડીનો ભોગ વિશેષ રૂપથી લગાવવો જોઈએ. જો તમે એકાદશીનું વ્રત નહીં કરો તો ભગવાન વિષ્ણુની પૂજા કરીને તમે સાકાર ટેટી અથવા તો કાકડીનો ભોગ જરૂર ચડાવવો જોઈએ. આમ કરવાથી ભગવાન શ્રીહરિ પ્રસન્ન થઈ જાય છે અને બધી મનોકામના પૂરી જઈ જાય છે. એકાદશીમાં રવિવારનો દિવસ છે. રવિવારના દિવસે રાહુ કાળનો સમય છે સાંજે ચાર વાગ્યા અને ચાલીસ મિનિટથી છ વાગ્યા સુધી છે. આ સમયમાં જરૂર તમારે ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આ સમય અશુભ સમય હોય છે અને આ સમય કોઈ પણ શુભ કાર્ય તમારે ન કરવા જોઈએ.